નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વર્ષે યોજાનારા એકવીસમાં શાળા પ્રવેશોત્સવ દરમિયાન આંકડાકીય સિદ્ધિઓ કરતા બાળકના ભવિષ્ય માટે સારામાં સારું શું થઈ શકે તેના પર વિશેષ ધ્યાન આપવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે. રાજ્યમાં છવ્વીસ જૂનથી અઠ્યાવીસ જૂન સુધી શાળા પ્રવેશોત્સવ શરૂ થશે, ત્યારે આપના ધારાસભ્ય અને યુવા નેતા ચૈતર વસાવાએ રાજ્ય સરકાર પર ગંભીર આરોપ લગાવ્યા છે. ચૈતર વસાવાએ પોતાના મત વિસ્તારની અલગ અલગ પ્રાથમિક શાળાઓની મુલાકાત લઈ ત્યાં શિક્ષકો અને બાળકો સાથે વાતચીત કરી હતી અને શિક્ષણ સચિવને પત્ર પાઠવ્યો છે. ચૈતર વસાવાએ આરોપ લગાવ્યો છે કે રાજ્યમાં એક હજાર છસો સત્તાવન શાળામાં માત્ર એક શિક્ષક છે. ગુજરાત મોડલની જે વાત થતી હોય તેવા રાજ્યમાં તેરસોથી વધારે સરકારી શાળા આદિવાસી વિસ્તારમાં છે, પચીસો શાળાઓ જર્જરિત છે. આમ રાજ્ય સરકાર લીપાપોતી કરવા આવા ઉત્સવનું આયોજન કરે છે. શું કહે છે ચૈતર વસાવા, આવો સાંભળીએ.
આજે હું મારા મત વિસ્તારની પ્રાથમિક શાળાઓની મુલાકાતમાં નીકળ્યો છું. આ મારી ત્રીજી પ્રાથમિક શાળાની મુલાકાત છે, પણ આ ચોપડી ગામમાં આવ્યા બાદ જોયું તો આ શાળાનું તાળું મારેલું હતું. તો ગામના યુવાનોને, અહીંના એસએમસીના સભ્યોને મેં પૂછ્યું કે શાળા કેમ બંધ છે, તો આ શાળામાં શિક્ષક જ નથી. અહીંયા બત્રીસ જેટલા વિદ્યાર્થીઓ છે. આ ગામમાં ત્રણસોથી પણ વધારે વસ્તી છે. આનાથી પણ વધારે બાળકો અહીંયા ભણવા માંગે છે, પણ શિક્ષક ના હોવાના કારણે આ બાળકોનું ભવિષ્ય અંધારમય છે. એક બાજુ વિશ્વગુરુ બનવાની વાત થતી હોય, કન્યા કેળવણી, શાળા પ્રવેશોત્સવ જેવા ઉત્સવોની વાત થતી હોય, પઢેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયાની વાત થતી હોય, તો આ ગામમાં પ્રાથમિક શાળામાં માસ્તર ન હોવાના કારણે શાળા બંધ છે. ત્યારે અમે સરકારને ધ્યાન દોરવા માંગીએ છીએ કે આવી જેટલી પણ શાળાઓમાં કાયમી શિક્ષકો નથી ત્યાં કાયમી શિક્ષકો મૂકવામાં આવે. જે શાળાઓના ઓરડાઓ નથી એ શાળાઓના ઓરડાઓ બનાવવામાં આવે. અગર આમ કરવામાં નહીં આવશે તો આવનાર દિવસોમાં આ વિસ્તારમાં અમે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોનો બહિષ્કાર કરીશું. કેમ કે આદિવાસી સમાજ ભણવા માંગે છે, પણ આવી વાસ્તવિક પરિસ્થિતિના લીધે અમારા બાળકો ભણી નથી શકતા. એટલા માટે અમે સરકાર આમાં ગંભીરતાથી નોંધ લે એ સરકારને અમે વિનંતી કરીએ છીએ. આજે અમે માનનીય મુખ્યમંત્રી શ્રી, શિક્ષણ મંત્રી શ્રી અને શિક્ષણ સચિવને પત્ર દ્વારા ગંભીર બાબતમાં ધ્યાન દોર્યું છે. આવતીકાલથી ત્રણ દિવસનો સમગ્ર ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ ચાલુ થાય છે, ત્યારે આ શિક્ષણ વિભાગ દર વર્ષની જેમ સારી સારી શાળાઓ સિલેક્ટ કરીને ત્યાં ચૂંટાયેલા પદાધિકારીઓ અને અધિકારીઓને મૂકીને જે વરવી વાસ્તવિકતાઓ છે એને આ કાર્યક્રમોના આડમાં ઢાંકવાના કામો કરી રહી છે એવું અમને લાગી રહ્યું છે. આજે ગુજરાત મોડલની સમગ્ર દેશમાં ચર્ચા થતી હોય ત્યારે આપણે એ પરી એ વાસ્તવિકતા પણ સ્વીકારવી પડશે કે આજે ગુજરાતમાં સોળસો ને સત્તાવન શાળા એવી છે જ્યાં માત્ર એક શિક્ષકથી એ શાળાઓ ચાલે છે. એમાં તેરસો ને ત્રેસઠ શાળા તો માત્ર આદિવાસી ગ્રામ્ય વિસ્તારોમાં છે કે જ્યાં એક શિક્ષકથી એ શાળાઓ ચાલે છે. તો રાજ્યમાં આજે ગુજરાત મોડલની દેશમાં વાત થતી હોય તો ગુજરાત રાજ્યમાં સોળસો ને સત્તાવન પ્રાથમિક શાળા એવી છે જ્યાં એક જ શિક્ષક છે, અને એવી જ રીતે એમાં પણ તેરસો ને ત્રેસઠ શાળાઓ આદિવાસી ગ્રામ્ય વિસ્તારોમાં છે, જ્યાં ગરીબ મધ્ય વર્ગના આદિવાસી બાળકોને બીજો કોઈ વિકલ્પ નથી રહેતો, માત્ર સરકારી શાળામાં ભણતા હોય છે, ત્યાં આવી પરિસ્થિતિ છે. ત્યારે આપણે સ્વીકારવાનું રહ્યું. અને સાથે સાથે જે ઓરડાઓની ઘટ છે, આજે પચીસોથી વધારે શાળાઓ જર્જરિત છે, બાળકો ભયના ઓથારે ભણી રહ્યા છે. એમાં પણ હજારથી વધારે શાળાઓ ગામોમાં એવું છે કે ત્યાં ભણવા માટેના વર્ગખંડો નથી, ત્યારે ત્યાંના બાળકોને ક્યાં તો ખુલ્લી જગ્યામાં, ક્યાં તો કોઈ ઝાડ નીચે, કોઈ ભાડાના ઘરમાં ભણાવવામાં આવે છે અને વરસાદ જેવી પરિસ્થિતિમાં રજાઓ આપી દેવામાં આવે છે. ત્યારે આવી ગંભીર પરિસ્થિતિમાં એક શિક્ષક એકથી પાંચ ધોરણને કઈ રીતના ભણાવી શકે? અને જ્યારે એનું વહીવટીનું કાર્ય હોય, કોઈ તાલુકા જિલ્લા કક્ષાના કાર્યક્રમો હોય કે મિટિંગ હોય, ત્યારે આ બાળકો કોના ભરોસે મૂકીને જઈ શકે? ત્યારે હજારો કરોડના સ્માર્ટ ક્લાસરૂમો બનાવવામાં આવ્યા, સરકાર એમના ચાર હજાર ત્રણસો ને પાંત્રીસ સ્માર્ટ ક્લાસરૂમોની વાતો કરે છે, પણ આ વિસ્તારોમાં નથી નેટવર્ક કે નથી વીજળી, તો આ ક્લાસરૂમોની શું દશા છે એ પણ સરકારે જોવું રહ્યું. સાથે સાથે આ વર્ષે શિક્ષણનું બજેટ પિસ્તાલીસ હજાર કરોડથી પણ વધારે છે, ત્યારે આપણે ભણશે ગુજરાતની વાત કરીએ છીએ પણ છોતેર હજાર જેટલા તો શિક્ષકોની ઘટ છે. આપણે વિશ્વગુરુ બનવાની વાત કરીએ છીએ, અહીં શાળાઓમાં ભણાવવા માટે ગુરુ નથી. ત્યારે અમે સરકારને અપીલ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે બીજા બધા ઉત્સવો કરતાં પણ અગત્યનું જે કોઈ બાબત હોય તો શિક્ષકોને શાળા પ્રવેશોત્સવ કરાવો, શિક્ષકોની ભરતી કરો અને જે ટેટ ટાટ પાસ ઉમેદવારો છે એ કાયમી શિક્ષક માટે એમણે તમામ કસોટીઓ પાસ કરી છે ત્યારે એમને નિમણૂકો આપો અને આ જે ઘટ શિક્ષકની છે શિક્ષકોની ઘટ પૂરી થાય એવી આપશ્રીને અમારી વિનંતી છે. સાથે સાથે આવનાર દિવસોમાં આ ભૌતિક સુવિધાઓ, આ શાળાના ઓરડાઓ હોય કે શાળામાં શિક્ષકોની વ્યવસ્થા હોય એ નહીં થશે તો મજબૂરન અમારે સરકાર સામે સરકારના કાર્યક્રમોનો બહિષ્કાર કરવો પડશે. એટલા માટે જ અમે કહીએ છીએ કે સરકાર આમાં ગંભીરતાથી લે અને પૂરતા શિક્ષકોની ભરતી કરે, ઓરડાઓ બનાવી આપે અને આ વિસ્તારમાં ભૌતિક સુવિધા પૂરી પાડે, એ જ આપના માધ્યમથી અમે કહીએ છીએ.
નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.